મિત્રો છે ને તમે આજે ભલે વ્લોગ મોડો ચાલુ કરો, પણ આજના વ્લોગમાં તમને મોજ કરાવવાની છે. પહેલાં છે ને ઉમેદભાઈ વ્લોગ કઈ રીતના ચાલુ કરી, ખાલી સાંભળો કઈ રીતના ચાલુ કરવાનો.
હેલો મિત્રો, જો અમે અત્યારે ગાંઠિયા ખાવા ઉભા રહી ગયા છે અને પાછો જો છો છો પછી દાળ ચીકની ચીકની.
એટલે ભૂમિતભાઈ છે ને વ્લોગ એવી રીતના ચાલુ કરે, પણ કાંઈ નહીં મિત્રો, આજે વ્લોગ બહુ મોડો ચાલુ કરો મિત્રો. આજના દિવસમાં નાઇટે મિત્રો છે ને હારી નથી ગઈ, કેમ ખબર મિત્રો? 2માં 15 બાકી હતી ને ત્યારે સાયકલ હાંકવાનું ચાલુ કર્યું હતું. કાં ભાઈ, 2માં 15 બાકી હતી ને ત્યારે સાયકલ હાંકવાનું ચાલુ કરી દીધું મિત્રો. કેમ કે જ્યાં અમે રોકાણા હતા ને ત્યાં પંખાની વ્યવસ્થા નહોતી, પણ સંડાસ બાથરૂમ ને બધું જમવાનું બમવાનું તો બધું ઓલમોસ્ટ મળી ગયું હતું, એને તો કોઈ ટેન્શન નથી. બાકી છે ને અમે જ્યાં રોકાણા હતા ને બહુ બધી યાર વાત જ જવા દ્યો, પંખાની એવું વ્યવસ્થા નથી, તો 2:15 હાંકવાનું ચાલુ કરી દીધું.
હાલ હાલે ને ફટાફટ એટલે પૂરું.
પહેલાં છે ને નાસ્તો બાસ્તો કરીને પછી તમને મળીએ, બરોબર ને? ત્રણે ભાઈ મસ્ત મજાના બેઠી જાય ને ફાફડા વણેલા ગાંઠિયા તો ગાંઠિયા બાઠિયા ખાઈને પછી તમને મળું. તો વ્લોગ જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો દ્વારકા પહોંચવા આવ્યા ને ભાઈ, આમ જુઓ અહીંયા પાણીમાં ખાલી પગ મેકા ને જરીક જરીકમાં આટલું મસ્ત ઠંડુ છે ને કે એની વાત જવા દો. ત્રણે ભાઈ છે ને એટલો સુકૂન મળે છે ને, મળે ને ભાઈ તમને લોકોને? ભાઈ ઉમેદભાઈ ને ભાઈ બહુ મસ્ત મજાનું ઠંડુ પાણી છે ને, પગ બોલે ને આમ જો ખાલી પગ આમ જો મસ્ત થઈ ગયા એકદમ. અને મિત્રો અહીંયા પહોંચે ને અહીંથી દ્વારકા છે ને ઓલમોસ્ટ અહીંથી 20 કિલોમીટર જેટલું હજુ આગું છે. અને મિત્રો આ રસ્તો એવો છે ને કે પવન આટલો આવે ને કે સાયકલ ચલાવવામાં બહુ મુશ્કેલી પડે છે. હવે એ તો કોને ખબર, દરિયા કિનારો છે એટલે થોડી ઘણી તો એવી મુશ્કેલી રહેવાની જ છે. પણ કાંઈ નહીં મિત્રો, કદાચ આ જો આ રોડ હજી થોડોક 20 કિલોમીટર જેટલો કાપવાનો છે, તો 20 કિલોમીટર જેટલું કાપી કાઢ્યું ને પછી દ્વારકા છે. તો કાંઈ નહીં મિત્રો, અહીંયા મસ્ત મજાના હાથ પગ બાથ પગ ધોઈને છે ને પાછા આપણે સાયકલ હાંકવા મળી. તો તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ, તમને આગળ જઈને મળું.
A few minutes later.
મિત્રો મસ્ત મજાના જો દ્વારકાધીશના દર્શન કરી લ્યો અહીંથી, તમને પણ હજી આગળ જઈને કરાવીશ. પણ પહેલાં તો મિત્રો છે ને આપણે હોટલ રાખી છે, તો હોટલે મસ્ત મજાના ફ્રેશ ફ્રેશ નાહી ધોઈને રેડી થઈ જાવી, પછી તમને મળું. બાકી છે ને થોડુંક હજી હાંકવાનું છે, થોડુંક આગળ છે, તો કાંઈ નહીં તમે લોકો વિડીયો જોતા જાઓ, તમને મસ્ત મજાના દ્વારકાધીશના દર્શનને પણ કરાવીશ. તો તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, તો બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. ફાઇનલી મિત્રો મસ્ત મજાની હોટલ બોટલ રાખી લીધી છે ને હવે છે ને દરિયા નાવા જવું છે અને થોડુંક જમવાનું બાકી છે, તો જમી બમીને છે ને દરિયા નાશું બાશું. તો આવીને તમને હોટલનો લુક બુક બધું બધું છે. ભૂમિતભાઈ તો જો ફૂલ ફોર્મમાં હે.
નાવા જાવી છે, આવો.
હાલો આજે દરિયા નાવા જવું બરોબર ને? મોજ આવી ગઈ ને ભાઈ તને?
ઓ મોજે મોજ.
ફૂલે ફૂલ મોજ આવી ગઈ છે ભાઈ. અને હવે છે ને અત્યારે હોટલ છે ને વિઝાઉટ બહાર કરી દેવી છે.
એ લ્યો ભાઈ,
અને જો અહીંયા કંઈક લોક દેવાઈ ગયો છે,
હા.
કાંઈ લોક હમણાં ખોલી કાઢવી. અને કાંઈ નહીં તમે લોકો વિડીયો જોતા જો કન્ટિન્યુ. અમારે જવું છે દરિયા નાવા અને થોડુંક જમવાનું બાકી છે, તો જમી બમીને પછી તમને મળું. તો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો ગોમતી ઘાટે આવી ગયા ત્રણેય ભાઈ નાવા. હવે થોડું ઘણું નાહી નાખવી, બાકી મસ્ત મજાનું પાણી છે. અને ગોમતી ઘાટમાં આપણે થોડું ઘણું સ્નાન બાન કરી લઈએ અને પછી તમને મળું. બાકી ત્રણેય ભાઈ આવી ગયા છે ઓલમોસ્ટ. ક્યાં ભાઈ તારે નાવું ને?
નાવાનું જોઈએ ને ભાઈ.
તારે નાવું ને? ઓ બાકા શીખી બોલ્યું ગાડી. 3 દિવસની 4, આજે 3.5 દિવસ થયા છે અહીંયા દ્વારકા સાયકલ લઈને પહોંચવામાં. પણ કાંઈ નહીં મિત્રો, હાલો હવે ગોમતી ઘાટમાં છે ને નાય કાઢવી પહેલાં તો. કાંઈ નહીં તમે લોકો વિડીયો જોતો જાઓ continue.
A few minutes later.
ફાઇનલી મિત્રો, ગોમતી ઘાટમાં છે ને 1-2 કલાક ઓલમોસ્ટ નાઈ નાખે ને પાણી છે ને જાવકમાં થઈ ગયું છે અને નાઈ નાઈને ધરાઈ ગયા ત્રણે ત્રણ. હવે છે ને ભૂખ્યા થયા છે બી, તો નાસ્તો બાસ્તો કે કાંઈક આગળ જમવાનું હોય તો જમવાનું ગોતવી છે. તો મસ્ત મજાની હોટલ બોટલ કાંઈક ગોતવી ને જો દરિયો ઓલમોસ્ટ હાવ ખાલી થઈ ગયો છે. અને હમણાં 5 5:30 જેવું થાય ને તો આપણે ઓલી બાજુ જવું છે. અને પછી છે ને આપણે ફોટા બોટા થોડાક પાડી લઈએ, કેમ કે દ્વારકા આવ્યા છીએ, ફોટા તો પાડવા જ પડે ને. તો કાંઈ નહીં મિત્રો, તો જમવાનું ગોતવી છે, તો જમવાનું આગળ મળી જાય ને પછી જમી બમી લઈને પછી તમને લોકોને મળું. તો વ્લોગ જોતા જાઓ તમે લોકો કન્ટિન્યુ. ભાઈ સાહેબ, અહીંથી જે વ્યૂ બતાવી તો તમે ખાલી જુઓ, કાંઈ નો ઘટો મિત્રો. આમ જુઓ દરિયાનો કાંઈ આટલા મસ્ત મસ્ત અને મોજા આવે, તમે ખાલી આમ જુઓ, ખાલી ચેક કરો મિત્રો. ઓ ભાઈ સાહેબ, કાંઈ નો ઘટો મિત્રો, દિલ ખુશ થઈ ગયું મિત્રો. ખાલી મોજા તમે આમ અહીંયા લગી છાંટા ઉડે ને ભાઈ, આટલું સુકૂન મળે ને એની વાત જવા દો ખાલી. કાંઈ નહીં મિત્રો, તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ, તમને બધાને મસ્ત મસ્ત ક્લિપ બતાવી દઉં, તો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. મિત્રો, થોડાક તરસા થઈ ગયા ને તો લીંબુ સોડા લઈ લીધી ત્રણે ભાઈઓ. ત્રણે ભાઈ છે ને સોડા ઉડાડવી, પછી છે ને જમવાનું કાંઈક ગોતવી, પેલા સોડા ઉપાડ લઈ, કેમ કે તરસા એટલી લાગી ને કે એની વાત જવા દો. હાલો પેલા સોડા પી લેવી. તમે લોકો વિડીયો જોતા જાઓ continue.
A few minutes later.
Krishna Chaitanya.
ફાઇનલી મિત્રો, પાછા આવી ગયા રૂમે ને મસ્ત મજાનો નાસ્તો કરીને નાહી ધોઈને એકદમ ફ્રેશ થઈને છે ને ભાઈ, હું વિડીયો એડિટ કરતો હતો અને આ તો આ બે ભાઈ હોઈ ગયા છે. સાયકલ આ કે એકીને આટલા થાકી ગયા ને કે એની વાત જવા દો. ખાલી હાથ જુઓ તમે, આમાં બતાતું છે, જુઓ જો અહીંયા જો આ જો તમને થોડા થોડા બતાતા હોય ને કદાચ, જુઓ સાયકલ હાકી હાકીને હું હાથમાં થઈ ગયું છે, બાકી તો કાંઈ નથી થયું. તો કાંઈ નહીં, તમે વિડીયો જોતો જાઓ કન્ટિન્યુ. હમણાં છે ને આરતીમાં આપણે જવાનું છે, કદાચ 8:30 આજુબાજુ આરતી કદાચ થાય છે, 7:30 ને 8:30 વાગે આરતી થાય છે. તો આરતી તો તમને નહીં અંદર કરાવી શકું દર્શન, બાકી બહાર તો બધાનો નજારોનો વ્યૂ બધો બતાવીશ કેવો છે. તમે લોકો વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ. હજી થોડુંક એડિટિંગનું કામ બાકી છે ને, તો એડિટિંગ કરી કાઢું અને પછી હું ત્યાં સુઈ જાઉં. તો બાકી તમે લોકો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો.
A few minutes later.
Finally મિત્રો, વાગી ગયા છે 10 અને મસ્ત મજાની હોટલ ગોતની છે ને જમવા આવી ગયા છે. જો કાંઈક તીખારી છે, દાળ છે, બટાટાનું શાક છે અને ગાંઠિયાનું ને આ કાંઈક બધું આ વેરાયટી છે ને ભાઈ. આમના કમલેશભાઈને છે ને કેમ છે ભાઈ? આ જો એમના ભાઈ છે, આ રાજકોટથી આવ્યા છે, આ પણ એમના ભાઈ છે ને રાજસ્થાનથી આવી ગયા ભાઈ. અમે લોકો સાયકલ લઈને ડાયરેક્ટ અહીંયા દ્વારકા પહોંચ્યા ને તો એ ભાઈ બે ભાઈ છે ને રાજકોટથી અને રાજસ્થાનથી તરત અમને મળવા આટો અહીંયા વહી આવ્યા અને એને પણ હારે જમવા બધા હારે બેઠી જવી છે. તો મસ્ત મજાનું જમી બમી છે ને પછી તમને ડિટેલ વાઇઝ બધું કહેતો જાઓ, તમે બ્લોગ જોતા જાઓ કન્ટિન્યુ. પેલા જમી લો પછી તમને મળું. વિડીયો જોતા જાઓ તમે લોકો. ભાઈ છે ને બ્લોગ શૂટ કરે, તમે ખાલી જોવો.
ફાઇનલી મિત્રો, જો અમે અત્યારે પહોંચી ગયા છીએ દ્વારકામાં અને ત્યાંથી આપણે હોટલમાં આવી ગયા છે. તો હોટલમાં ભાઈ આપણે આવી ગયા છે. આ એના ભાઈ છે, જો આ એના ભાઈ છે. આપણા ભાઈ મિત્ર છે. આપણે જો ખાવાનું બધું જોવો તમે આવી ગયું છે. હવે તમે જમીન તમને પછી કોમેન્ટ કહેજો તમને કેવું લાગે છે. લાઈક
ફાઇનલી ભૂમિતભાઈ વ્લોગ બનાવી દીધો છે. હેલો મિત્રો એમ કરીને, બરોબર? તો લાઈક, કોમેન્ટ, શેર, સબસ્ક્રાઈબ કરતા જો પાછા એને તે મને સપોર્ટ કરો એટલે એને કરી દેજો, બરોબર ને ભાઈ? હું એવું તારું
બરોબર છે ભાઈ. બીજું તમે શું કેવું, નાના ક્રિએટર છે, આ બધા મસ્તી કરે છે.
આ નાના ક્રિએટર કરી કરી છે ને એટલા વ્યૂઝ આપી લીધા ને એની વાત જવા દો. કાંઈ નહીં મિત્રો, પેલા મસ્ત મજાનું જમી લઈ પછી તમને લોકોને મળો. તો તમે લોકો કન્ટિન્યુ રહેજો બ્લોગમાં. તમને પણ મિત્રો મસ્ત મજાના દ્વારકાધીશના દર્શન કરી તમે આગળની ક્લિપમાં જોયો ને તોય તે જોઈ જવો એકવાર.
દીવાસો પૂરો થઈ ગયો તારે.
તો ફાઇનલી મિત્રો, મસ્ત મજાના મંદિરના તમને દર્શન ઓલમોસ્ટ કરાવી દીધા છે.
રાત પાછો ખાલી રાત.
જોઈ જો એકવાર જોઈજો, આ દ્વારકાધીશનું નામ જોઈને એટલું સુકૂન મળે ને વાત જવા દો. પણ કાંઈ નહીં મિત્રો, તમે જે વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ, તમને મળો આગળ.
પછી નિરાત.
મિત્રો, જમીને છે ને ગોમતી ઘાટે હાલવા આવ્યા ને તો આમ અંદરથી એવી વાઇબ આવે ને કે હું તમને મારી પાસે વર્ડ્સ નથી કહેવા માટે. આમ જુઓ ખાલી તમે આમ જુઓ ભાઈ, આમ હવે આમ પવન આવે છે, આમ જુઓ ખાલી, આમ જુઓ તમે, કાંઈ ન ઘટો મિત્રો. મારી પાસે કાંઈ શબ્દ નથી બોલવા માટે, પણ વાત જ જવા દો. અને અહીંયા જે આવીને એવી ફિલિંગ આવે છે ને કે હું તમને કહું યાર, જુઓ, હા હા હા, કાંઈ ન ઘટો મિત્રો, દિલ ખુશ થઈ ગયું તમારા ભાઈને. બાકી જુઓ, મસ્ત મજાનો દરિયો ભરાઈ ગયો છે ઓલમોસ્ટ. ને ભાઈ વ્યૂ ચેક કરો તમે ખાલી યાર. મિત્રો, મારી પાસે કાંઈ શબ્દ નથી તમને કહેવા માટે. તમે ખાલી છે ને ક્લિપો જોતા જાઓ ખાલી, આગળ છે ને વિડીયોમાં હું સોંગ લગાડી દઈશ, તમે ખાલી વિડીયો જોતા જાઓ, જો ખાલી. તો ખાલી આ પાણી તો જોવો ખાલી, તમે જોવો તો ખરી ભાઈ, આમ જુઓ. ઓહો ભાઈ ભાઈ, કાંઈ નો ઘટો, આમ જુઓ. ઓહો, દરિયો અત્યારે બાકા શીખી બોલવી છે, વાત જ જવા દ્યો. આમાં ભૂલથી ગયા ને એટલે મરી જ જવાનું, એટલે ભૂલી જ જવાનું કે આપણી જિંદગી ગઈ એમ. જોવો તમે, આ દરિયો રહેવા જ ન દે ભાઈ. વ્યૂ ખાલી તમે ચેકિંગ કરો ભાઈ ભાઈ. ઓ ઓ, અહીંયા વેલું જો, અહીંયા બહુ ઊંડી આવે છે મિત્રો. ઓ મિત્રો, તમે છે ને અંધારામાં નહીં બતાવતો, પણ મારી રિયલ આંખથી જોઉં ને તો મને અંદર આમાં આગળ લગી બતાવે છે. બાકી તમને આમાં કેમેરામાં કેદ નહીં થતું હોય. બાકી જો મને મસ્ત મજાનું આગળ બતાવશે, તમને બતાતું હોય કે ન બતાતું, જો અહીંયા તમને તરીકે બતાતું હોય, જો અહીંયા જોવું ઉડે, તમને નહીં બતાતું હોય, પણ મને મારી આંખથી બતાવે છે, તમને બતાતું ન બતાતો. બાકી આ વેલ જો, કાંઈ ન હોતો મિત્રો. આમાં સાયકલ એને આપણા સાયકલ યાત્રા કમ્પ્લીટ ને એકદમ વસૂલ થઈ ગઈ મિત્રો. આ વ્યૂ જોઈને તો આમ જુઓ. કાંઈ નહીં મિત્રો, તમે ખાલી વિડીયો જોતા જાઓ કન્ટિન્યુ, તમને આજે મસ્ત મજાના વ્યૂ ને બધું બતાવતો, વિડીયો જોતા જાઓ તમે continue.
A few minutes later.
મિત્રો, આવી ગયા પાછા હોટલ અને ગોમતી ઘાટે થોડી ઘણી વાર આટા માર્યા ને મિત્રો, હજી તો બહુ બધા આટા મારવાના, પણ મિત્રો કાલે સવારે વહેલા 5 વાગે આપણે છે ને દ્વારકાધીશની આરતીમાં જવાનું છે ને, એટલે આપણે વહેલા આવી ગયા ને અત્યારે ઓલમોસ્ટ વાગી ગયા છે 11:30. તો કાંઈ નહીં મિત્રો, હજી વિડીયો એડિટ કરવાનો બાકી છે, એટલે અડધી કલાક એમાં આવી જશે. તો કાંઈ નહીં મિત્રો, આજના બ્લોગમાં આટલું. બ્લોગ સારો લાગ્યો તો લાઈક કરો, ચેનલ પર નવા હોય તો જય શ્રી રામની કોમેન્ટ કરો અને પછી સબસ્ક્રાઈબ કરો. તો મળું કાલ તમને બીજા બ્લોગમાં, ત્યાર સુધી બધાને બાય બાય.